હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? મજામાં જ હશો. તો આજના બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે તમે તમને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં આવ્યા છીએ. તો આપણે આવ્યા છીએ રાજકોટના રામવનમાં. તમને બેકગ્રાઉન્ડ દેખાતું જ હશે. તો આપણે બધા મસ્ત મજાની મુલાકાત લેવું. અને મોસ્ટલી વિડીયો જે જે આવ્યા છે બે વર્ષ પહેલાંના આવ્યા છે, તો અત્યારે આપણે મૂકવાના છીએ નવા વિડીયો. તો અત્યારે શું ડેવલપ થયું છે અને જે બે વર્ષ પહેલાં વૃક્ષો વાવ્યા હતા એ ક્યાં પહોંચ્યા છે, કેવડા કેવડા થઈ ગયા છે અને કેવી મજા આવે છે, તો અહીંયા આવવા જેવું છે કે નહીં, બધું હું તમને ડિટેલ આજે કહેવાનો છું. અહીંયા આવો એટલે પહેલાં તો તમારે એક ટિકિટ લઈ લેવાની છે, જે વીસ રૂપિયાની ટિકિટ થશે. નાનું બાળક હોય તો દસ રૂપિયા લે છે, એટલે બહુ રિઝનેબલ છે અને રખડવાની બહુ મજા આવવાની છે. તો આપણે ચાલો નીકળીએ અને મળીએ ને બધાને આગળ નવું નવું દેખાવું. ચાલો અંદર આવો એટલે સૌ પ્રથમ તમને એક મેપ જોવા મળી જાય છે. તમને કન્ફ્યુઝન થાય કે આમ જવું કે આમ જવું, પહેલાં તો પહેલાં આપણે મેપ જોઈ લેવાનો છે. મેપમાં તમને દેખાતું જ હશે. તો પહેલાં આપણે અહીંથી આમ જશું, ડાબી બાજુ વહી જવાનું છે ટૂંકમાં. અંદર આવો એટલે ડાબી બાજુ વળો ને એટલે ચાલુ થાય છે ભાગ એક રામવન ભાગ એક, શ્રી રામપથ રામવન ભાગ એક. એટલે ડાબી બાજુના રસ્તે આપણે ચાલુ થઈ જવાનું છે. આમ તો બધા કહે છે કે બહુ બહુ એટલે બહુ મોટું છે અને હાલે હાલીને માણસ થાકી જાય છે એવું કહે, પણ આપણે જોઈએ ખરેખર શું છે. મિત્રો ભાગ એક બાજુ હજી તમે જો અંદરથી થોડું હાલો એટલે સીધી શ્રી રામ ભગવાનની તમને પ્રતિમા દેખાય, તો જે આશરે લગભગ ત્રીસેક ફૂટની હશે. તો તમને બતાવું, અહીંયા છે સેલ્ફી પોઈન્ટ. તો અહીંયાથી તમને પાછળ દેખાતું જ હશે કે આવી રીતે આપણે માણસ ફોટો ક્લિક કરી શકે છે. સરસ મજાના ફોટા ક્લિક થઈ જશે અહીંયા. તો આપણે પણ ફોટા ક્લિક કરી લઈએ અને પછી આપણે આગળ વધીને તમને પણ થોડો આનંદ કરાવીએ. ઠીક છે, તો ચાલો. આમ જોવા જાય તો મિત્રો રસ્તા એટલા જ પટ્ટા છે. હું બની શકે એટલું તમને ફોકસ કરાવીશ અને બતાવીશ, જેમ કે રૂટ ટુ રૂટ બતાવી શકો એટલું એમ. આમ જોવા જાવ ને તો આમ તો હું આવ્યો બેથી ત્રણ રસ્તા એવા બની ગયા આમ આડા ફાટ્યા.
એટલે બતાવવાની કોશિશ કરું છું, જેટલું બતાવી શકું એટલું એમ. આપણે ફૂલે ફૂલ ફરવાનું જ છે, તો ટોટલી બતાવીશ, તો બન્યા રહેજો આપણે વિડીયોમાં. તો અહીંયા એક અટાણ લોકેશન છે, ટૂંકમાં ચાલુ અહીંથી થાય છે. શ્રી રામ ભગવાનની પ્રતિમા આગળ તમે જે જોઈ અને શ્રી રામ લક્ષ્મણ જાનકી વન સ્થાપન તમે જોઈ શકો છો. જ્યારે વન વનમાં જતા હતા ત્યારની પ્રતિમાનું એક સ્વરૂપ બતાવ્યું છે અહીંયા. મિત્રો, તો અત્યારે આપણે છીએ શ્રી રામ સેતુ પર. જે નેક્સ્ટ લોકેશન આપણી હતી એ હું તમને બતાવું, તમે જોઈ શકો છો. આજથી ત્રણ વર્ષ પહેલા મિત્રો અહીંયા પાણી પણ ન મળતું અંદર, પણ હવે જે સુવિધા કરી છે બહુ નેક્સ્ટ લેવલની કરી છે કે જેમાં તમને અહીંયા કેન્ટીનની સુવિધા મળે છે, કોઈ પણ વસ્તુ તમારે ખાવા પીવાની મળી જશે અંદર, એટલે કોઈ પણ વસ્તુ લઈ આવવાની જરૂર તમારે નથી. સરસ મજાની બધી વ્યવસ્થા કરેલી છે અને ફરવા આવો તો બહુ મજા આવે એમ છે. પણ આમાં થોડોક ટાઈમ વધુ વયો જાય જોવામાં બધું તમારું, તો થોડોક વધુ વધુ ટાઈમ લઈને આવો તો સારું રહે. ચાલો જઈએ નેક્સ્ટ લોકેશન ઉપર. નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આગળ આવી ગયા છીએ રામ સેતુ ઉપર. અત્યારે શ્રી રામ ભગવાનની પાદુકા આપણે જોવા આવ્યા છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે પાછળ જે જોઈ શકો છો શ્રી રામ ભગવાન અને સીતાજી અને હરણ છે. તો એ એ દર્શાવે છે કે જ્યારે શ્રી રામ ભગવાન હરણની પાછળ હરણ લેવા ગયા હતા, જે સોનાનું હરણ હતું, સોનેરી હરણ હતું, તો ત્યારે શ્રી સીતાજીનું હરણ થયું હતું, તો ત્યારનું છે. તો તમને બતાવું મિત્રો, બીજી વાત એ કરી દઉં કે રામવનમાં સાપોનો અસંખ્ય વસવાટ છે, તો બધાને ધ્યાન રાખવું આવો તો બરોબર છે. અને આમાં જીવો હોય તો ધ્યાન રાખવું જોઈએ, કેમ કે તમારી મજા સજામાં ન બદલાઈ જાય. હવે તમે જો અહીંના રસ્તા કેવા સરસ મજાના રસ્તા દર્શાવ્યા છે, ખૂબ સરસ છે, જે તમે બહુ જ મજા આવવાની છે અને બહુ મજા માણવા જેવું છે. તો જ્યારે પણ આવો તો બિલકુલ ધ્યાન રાખજો, સાપોનો અસંખ્ય વસવાટ છે, બરોબર છે. તો મજા પણ આવશે તમે પણ આવજો ખરી, મજા આવશે. મિત્રો, હનુમાનજીએ જે સંજીવની પર્વત ઉપાડ્યો હતો તો એનું જે પ્રદર્શન અહીં મૂકવામાં આવ્યું છે એ બતાવું તમને. શ્રી હનુમાનજીની પ્રતિમા બનાવેલી છે, સંજીવની પર્વત ઉપાડ્યો એવી રીતે.
બાકી કેવું પડે ભાઈ, જોરદાર બનાવેલું છે. આટલા વૃક્ષો, આટલી મહેનત, આટલી પ્રતિમાઓ, બહુ મહેનત પડી છે ભાઈ બનાવવામાં ખરેખર. માણસો જોવા વાળા એટલા છે અત્યારે પણ, અને ત્યારે તો લાખોમાં માણસો આવ્યા હતા જ્યારે બન્યું હતું ત્યારે. બહુ મજા આવે છે ભાઈ, તમે પણ આવજો.
જો હું તમને જે કહેતો હતો કે અહીં શરીમૃત જીવોનો અસંખ્ય વસવાટ હોવાથી સાવધાન રહેવું. અને જે મેં તમને કીધું હતું એવી રીતે જાય કેન્ટીન અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ બનાવેલી જ છે, તો નાસ્તા પાણીની કોઈ પણ તમારે વ્યવસ્થા લઈ આવવાની જરૂર નથી. તો અંદર બધું તમને મળી જશે. હા, પાંચ દસ રૂપિયા ફેરફાર હોય પણ મજા આવશે તમને અંદર આવવાની. સામાન તમારે ઉપાડવો નહીં. હવે આપણે જઈએ છીએ હનુમંત પંથ ઉપર. તો અહીંયા થોડીક લોકેશન મસ્ત મજાની હશે, આગળ જઈને તમને બતાવું.
ઓમ જોવા જાઓ તો ભૂલ ભૂલૈયા જેવું લાગશે, પણ એવું કંઈ છે નહીં. તમારે ડાબી બાજુના રસ્તે જ હાલવાનું છે, માથે પણ ડાબી બાજુ ચાલુ થવાનું છે, જ્યાં સ્ટાર્ટિંગ થાય છે ત્યાંથી પણ, અને ડાબી બાજુના રસ્તે જ ચાલી જવાનું છે. આડાઅવળા રસ્તા આવે છે તો એમાં જઈ જોઈને પાછું આપણે મેઇન રોડ ઉપર આવતું રહેવાનું, એટલે તમે ક્યાંય નહીં ભૂલા પડો. હવે તમને બતાડું જાન જાનકી પથ.
હવે તમે જોઈ રહ્યા છો આ આખે આખો જાનકી પથ છે. આ પણ રસ્તોમાં ટચ થઈ જાય. પાછા આપણે અહીંથી મેઇન રોડે વયા જશું એટલે તમને બધું બતાડી દેશું. અહીંયા દર્શાવવામાં આવ્યું છે, આવી રીતે યોગા ને એવું બધું બતાડે છે. આમાં મને કંઈ ખાસ નથી લાગતું, તો આપણે આગળ જાય.
ખરેખર મિત્રો મજા આવે છે, તમે જોઈ શકો છો.
અહીંયા કેન્ટીન છે, સામે પાણી છે
અને પાણીની સુવિધા તો જગ્યા જગ્યા ઉપર છે. તમે થોડુંક હાલો એટલે કેન્ટીનને પાણી આવે, તો બહુ મજા આવે એવું છે.
તમે જોઈ શકો છો, મેં પણ થોડોક નાસ્તો લઈ લીધો છે, તો નાસ્તો કરી
અને પછી આગળની લોકેશન ઉપર જઈએ. હવે મિત્રો આપણે આવી ગયા નેક્સ્ટ લોકેશન ઉપર. હવે જે આવ્યા છીએ આપણે, તમે જોઈ શકો છો
કે ઋષિ મુખ પર્વત કહેવાય છે. ભગવાન શ્રી રામની સુગ્રીવ સેના સાથે રાવણ યુદ્ધની ચર્ચા કરે છે. હવે તમે જોઈ શકો છો હનુમાનજી છે, સુગ્રીવ છે, સુગ્રીવજી છે, શ્રી રામ લક્ષ્મણ બધા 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 આમાં છે. શ્રીરામ શબરી મિલાપ, શ્રીરામ શબરી મિલાપનું દ્રશ્ય એક બનાવવામાં આવ્યું છે.
હવે એક જાનકી ચોક આવી ગયો છે ને એક તળાવ આવી ગયો છે, તો આપણે જોઈએ જાનકી ચોક અને તળાવ. તો ચાલો, હા, આ જાનકી ચોક છે, જેનું નામ જાનકી ચોક આપ્યું છે. હવે જે છે સરસ મજાનો તળાવ આવી ગયો, તો તળાવ જશું. અત્યારે જે ઊભા છીએ આપણે તળાવે ઊભા છીએ, જે જાનકી જાનકી ચોક ઉપર તળાવ જે છે એ તળાવે, તળાવનું નામ નથી ખબર, પણ અહીંયા આવી રીતે કંઈક તળાવ છે. આટલું બધું આટલું બધું પાણી નથી, પણ લોકેશન મસ્ત છે. કંઈક આમ ઠંડુ વાતાવરણ અહીંયા થઈ ગયું છે. આમ તો અંદર થોડોક આમ તપોડો લાગતો હતો, પણ અહીંયા સારું છે.
હજી તારા આંગણિયા એ પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. કે મંગળ ઘડી મહેમાન થઈ અને મલક આંખો આવી મળે, એ હગાવાલામાં હવ કોઈ મારા વાયુ વિનાનું નો વળે. એનો દેખાય પ્રસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. એનો દેખાય પ્રસંગ દુબળો અને ઉડે કાળા કાગડા. અરે જાજા હોય હગાય જગતમાં પણ આપડા ઈ આપડા, આપડા ઈ આપડા.
હવે મિત્રો લાસ્ટ લોકેશન છે જે હું તમને બતાવી દઉં, પછી આપણે આજના બ્લોગને વિરામ કરશું, નકર બહુ મોટો થઈ જશે. હવે મળશું નવા વિડીયો સાથે, પણ તમને એની પહેલાં એક લોકેશન બતાવી દઉં.
શાંતિ થઈ ગઈ બધાને આમ રામવનમાં.
એ જે હતું એ શ્રી રામ ભગવાનનો અભિષેક લાસ્ટમાં જે થાય છે એ એનું પ્રદર્શન એક કહેવાય કે પ્રતિમા તરીકે દર્શાવ્યું છે. તો બહુ સરસ મજાનું રામવન છે, તમે પણ આવો, આનંદ માણો, મજા કરો. પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ કે તમે એક જ છો જે આ વિડીયોમાં લાસ્ટ તક ઊભા છો, તો તમને મજા આવી હશે તો જ તમે ઊભા હોય, બરાબર છે? તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયો સાથે, નવી મુલાકાત કરશું તમારી જોડે.